ઉપલેટા તાલુકા પંચાયત કચેરી ખાતે ઉપવાસ આંદોલન. ગામમાં ગેરકાયદેસર ગોડાઉનની સ્થાનિકોને તકલીફો પડી રહી હોવાની કરાઈ રહી છે રાવ. ખાખી જાડિયા ગામમાં ગેરકાયદે દબાણ અને ગોડાઉન બનાવેલ હોવાના વિરોધમાં ઉપવાસ શરૂ કરાયા છે. 3 વર્ષથી તંત્રને ફરિયાદ કરી છે, છતાં પણ નિવેડો નહીં આવ્યો હોવાની આ રાવ કરવામાં આવી છે. તંત્ર દ્વારા ગેરકાયદેસર ગોડાઉન હટાવવામાં આવે તેવી માંગ સાથે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું છે.
મારું નામ દિનેશભાઈ કાનાભાઈ ગોહેલ છે. હું ખાખીજાળિયાનો રહેવાસી છું. મારા ઘરની સામે રહેણાંક વિસ્તારમાં ગોડાઉન બનાવેલું છે, જે ગોડાઉન કોમર્શિયલ છે. આ ગોડાઉનના કારણે આજુબાજુના રહીશોને અમને બધાને બહુ તબલ પડે છે. તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજ દી સુધી કામગીરી નથી કરી. અમારી માંગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પરંતુ આજ દી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને આ ગોડાઉન બાબતે અમે આજે 3 વર્ષથી રજૂઆતો કરીએ છીએ, પરંતુ ક્યાંયથી કોઈ જાતની આના વિરુદ્ધ હજી કોઈ કામગીરી થઈ નથી.
જગ્યા સરકારી છે, ખાનગી છે?
જગ્યા ગ્રામ પંચાયતની ગામ તળ છે.
આ ગામમાં આવા કેટલાક દબાણ છે?
જે એ બાબતે મને કોઈ ખ્યાલ નથી.
આ જગ્યા બાબતે વાદ વિવાદ થાય છે તો અન્ય લોકોની ફરિયાદ છે?
નહીં, એ બાબતે મને કોઈ ખ્યાલ નથી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે રહેણાંક વિસ્તારની અંદર ગેરકાયદેસર આ ગોડાઉન ચાલે છે અને આ વ્યક્તિ વેપારી છે, એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે.
રિપોર્ટર વિપુલ ધામેચા.